નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચારો જાણીશું તે પહેલા વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે.
આજના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી ખેડૂતોને આપશે મોટી ભેટ. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે ખેડૂતોની આવક વધારવા અને કૃષિને મજબૂત કરવા માટે રોડમેપ તૈયાર કરવા અંગે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું, જો ઉત્પાદન વધારવું હોય અને ખર્ચ ઘટાડવો હોય તો સારા બિયારણનું હોવું એ ખૂબ જ અગત્યની બાબત છે. આજે આબોહવા પરિવર્તનના યુગમાં જ્યાં પૃથ્વીની સપાટીનું તાપમાન સતત વધી રહ્યું છે, ત્યારે આપણને એવા બીજની જરૂર છે જે આબોહવા અનુકૂળ હોય, તેઓ વધતા તાપમાનમાં પણ યોગ્ય ઉપજ આપી શકે. આ દરમિયાન એકસઠ પાકોની એકસો નવ જાતો બહાર પાડવામાં આવશે, જેમાં ચોત્રીસ ક્ષેત્રીય પાક અને સત્યાવીસ બગાયતી પાકોનો સમાવેશ કરવામાં આવે છે. પીએમઓ દ્વારા જારી કરવામાં આવેલા એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે ખેતરના પાકોમાં બાજરી, ચાર પાક, તેલેબિયા, કઠોળ, શેરડી, કપાસ, ફાઈબર પાક અને અન્ય સંભવિત પાકો સહિત વિવિધ અનાજના બીજ રજૂ કરવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો શિષ્યવૃત્તિના નિયમોમાં ફેરફાર અંગે શિક્ષણ મંત્રીનો મોટો ખુલાસો. સુરતમાં શિષ્યવૃત્તિના નિયમોમાં ફેરફારને લઈને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનેસરિયાએ ખુલાસો કર્યો છે. શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું, રાજ્યમાં શિષ્યવૃત્તિના નિયમોમાં કોઈ ફેરફાર કરાયા નથી. એકતાલીસ લાખ પંદર હજાર જેટલા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ અપાશે. મંત્રી પ્રફુલ પાનેસરિયાએ જણાવ્યું હતું કે રૂપિયા પાંચસો ચોરાણું પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની શિષ્યવૃત્તિ વર્ષ દરમિયાન અપાઈ છે. ધોરણ એક થી આઠના તેતાલીસ લાખ પિસ્તાલીસ હજાર વિદ્યાર્થીઓને ગણવેશ માટે નવસો રૂપિયા આપવામાં આવે છે, જેની વાર્ષિક કિંમત ત્રણસો એકતાલીસ કરોડ થાય છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો તહેવારોને ધ્યાનમાં રાખી ગુજરાત સરકારે લીધો ગરીબો માટે મોટો નિર્ણય. રાજ્યમાં દરેક લોકો તહેવારો ધામધૂમથી મનાવી શકે તે માટે રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે, જેનાથી ગરીબી રેખા નીચે જીવતા લોકોને રાહત મળી છે. રાજ્યમાં અંત્યોદય અને બીપીએલ પરિવારો માટે રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવાનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. કુંવરજીભા બાવળિયાએ જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનામાં ઘણા તહેવારો આવી રહ્યા છે, જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વવાળી સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર હેઠળ ચુમ્મોતેર લાખથી વધુ રાશન કાર્ડ ધારક કુટુંબોની ત્રણ પોઈન્ટ સાઠ કરોડ જનસંખ્યાને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ઓગસ્ટ બે હજાર ચોવીસ માસમાં ઘઉં, ચોખા, શ્રી અન્ન, બાજરી અને જુવારનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. રાજ્યની સત્તર હજારથી વધુ વ્યાજબી ભાવની દુકાનો ખાતે આ વિતરણ કરવામાં આવશે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. સોળ થી ચોવીસ ઓગસ્ટ વચ્ચે રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાત, કચ્છ અને પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ ઉપરાંત કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. વધુમાં અગિયાર થી ચોવીસ ઓગસ્ટ વચ્ચે મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે નર્મદા ડેમ ઓવરફ્લો થવાની સંભાવના છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એક સપ્ટેમ્બરથી લાગુ થશે નવા નિયમ. સરકાર અનિચ્છનીય કોલ સામે કડક બની છે. તેવામાં સરકારી સંસ્થા Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાઈ તરફથી એક નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જે દેશભરમાં એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી લાગુ થઈ જશે. આ નિયમ લાગુ થયા બાદ અનિચ્છનીય કોલથી લઈને થનારી સમસ્યાથી મોટી રાહત મળી શકે છે. તે માટે સરકાર તરફથી ટેલિકોમ કંપનીઓએ પણ નિર્દેશ જાહેર કરવામાં આવ્યો છે. ટ્રાઈના રિપોર્ટ પ્રમાણે જો તમે તમારા ખાનગી મોબાઈલ નંબરથી ટેલિમાર્કેટિંગ કરો છો તો તમારો મોબાઈલ નંબર બે વર્ષ માટે બ્લેકલિસ્ટ થઈ જશે. હકીકતમાં સરકાર તરફથી ટેલિમાર્કેટિંગ માટે એક નવી મોબાઈલ નંબર સિરીઝ જાહેર કરવામાં આવી છે. દૂરસંચાર વિભાગે નાણાકીય છેતરપિંડી રોકવા માટે એકસો સાઠ વાળી નંબર સિરીઝ શરૂ કરી છે. તેવામાં બેન્કિંગ અને વીમા સેક્ટર એકસો સાઠ નંબર સિરીઝથી પ્રમોશન કોલ અને મેસેજ કરવા પડશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ચાંદીપુરાના કુલ એકસો બાસઠ શંકાસ્પદ કેસ સામે આવ્યા છે, જેમાં સૌથી વધુ સાબરકાંઠામાં સોળ કેસ છે. તેમજ શંકાસ્પદ પૈકી સાઠ કેસ હાલ પોઝિટિવ છે તથા ચાંદીપુરા વાયરસના કારણે રાજ્યમાં તોતેર મોત થયા છે. હોસ્પિટલમાં આઠ દર્દીઓ હાલ સારવાર હેઠળ છે. તેમજ રાજ્યમાં અત્યાર સુધીમાં એક્યાસી દર્દીઓ સાજા થયા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓ ધ્યાન રાખજો. હાઈકોર્ટે સરકારને આદેશ કર્યો હતો કે ટુ વ્હીલર પર હેલ્મેટ ફરજિયાત કરવામાં આવે. ત્યારે આજથી અમદાવાદ શહેરમાં ટ્રાફિક પોલીસે હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરી છે. ટુ વ્હીલર ચલાવનાર અને પાછળની સીટ પર બેસનાર હેલ્મેટ ન પહેરનારને રોકવામાં આવી રહ્યા છે. આવા લોકોને પોલીસ ઓનલાઈન મેમો આપી રહી છે. આમ શહેરમાં આજથી ટુ વ્હીલર ચલાવનાર અને પાછળની સીટ પર બેસેલ લોકો ખાસ હેલ્મેટ પહેરવાનું ધ્યાન રાખે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો છલકાઈ શકે છે નર્મદા ડેમ, હેલ્પલાઇન નંબર જાહેર. હાલમાં નર્મદા નદી પર આવેલ સરદાર સરોવર ડેમ એસી ટકાથી વધુ ભરાઈ ચૂક્યો છે. તેથી નદી કિનારે આવેલા ત્રણ તાલુકાના પચીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. એક લાખ પાંત્રીસ હજાર ક્યુસેલ પાણી છોડવામાં આવી રહ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નીચલા વિસ્તારોના લોકોને સાવચેત રહેવા અપીલ કરાઈ છે. પૂરની સ્થિતિ ઉપર નજર છે. જોકે તંત્ર દ્વારા આપત્તિના સમયે one zero seven seven number ઉપર સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વધુ એકસો બાસઠ સરકારી શાળાઓ બનશે.
ગુજરાતમાં નવી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મંજૂરી આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા બે હજાર ચોવીસ પચીસના બજેટમાં જાહેરાત કરવામાં આવી હતી. જાહેરાત અનુસાર બિન આદિજાતિ વિસ્તારોમાં એકસો ઓગણત્રીસ માધ્યમિક શાળાને મંજૂરી આપી છે. બિન આદિજાતિ વિસ્તારમાં એક ઉચ્ચતર માધ્યમિક શાળા સહિત એકસો ત્રીસ શાળાને મંજૂરી આપી છે. તેમજ આદિજાતિ શાળાઓમાં એકત્રીસ માધ્યમિક અને એક ઉચ્ચતર માધ્યમિક શાળાને મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આવાસ અંગે મોદી કેબિનેટનો મોટો નિર્ણય. કેબિનેટે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ટુ પોઈન્ટ ને મંજૂરી આપી છે. આ અંતર્ગત શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં ત્રણ પોઈન્ટ સાહીઠ લાખ કરોડના ખર્ચે ત્રણ કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. આ યોજના મુજબ ઈડબ્લ્યુએસ, એલઆઈજી, મધ્યમ આવક જૂથ સેગમેન્ટના પરિવારો કે જેમની પાસે દેશમાં ક્યાંય કાયમી મકાન નથી તેમને આ યોજનાનો લાભ મળશે. આ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારમાં બે કરોડ અને શહેરી વિસ્તારમાં એક કરોડ મકાન બનશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આ ત્રણ સરકારી બેંકોએ વ્યાજ વધાર્યું. રિઝર્વ બેંકે સતત નવમી એમપીસીમાં રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો ન હતો, પરંતુ બીજી તરફ દેશની ત્રણ સરકારી બેંકો એટલે કે U C O bank, bank of Baroda અને કેનેરા બેંકે તેની ધિરાણની સીમાંત કિંમતમાં વધારો કરવાની જાહેરાત કરી છે. ત્રણેય બેંકોએ અલગ અલગ સમયગાળા માટે વ્યાજ દરમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. આવી સ્થિતિમાં મોટાભાગના ગ્રાહકો માટે home loan, car loan, education loan જેવી લોનો મોંઘી થઈ ગઈ છે.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.